નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે કયા કયા વિસ્તારમાં વરસાદ ખાબકશે અને કેવો પવન ફૂંકાશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટનને દબાવી દેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 2 દિવસ છૂટોછવાયો વરસાદ વરસે તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતના અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી, નવસારી, ડાંગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પશ્ચિમ રાજસ્થાન ઉપર upper air cyclonic circulation system સક્રિય થતાં તેની પણ આગાહી કરવામાં આવી છે. 3 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 30 મેથી 1 જૂન વચ્ચે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. દરિયાકાંઠે પવનની ગતિ 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ફૂંકાઈ શકે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. ગુજરાતમાં 7 અને 9 જૂને વરસાદ વરસવાની શક્યતા છે, જ્યારે 10 જૂને ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ વરસે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.